હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર તાલુકાના બોઇદરા ગામે high tension line tower cable નાખવા પહોંચેલ ટીમને ખેડૂતો ખેતરમાં પ્રવેશવા દીધા ન હતા. પહેલા વળતર નક્કી કરો, પછી જ ખેતરમાં પ્રવેશો, ખેડૂતની સાફ વાત કરી હતી. સરકારે નક્કી કરેલ ભાવ આપવા તૈયાર નથી અને હંગામી કમિટી બનાવી વન વિભાગને સાથે રાખી ઓછા વળતર આપવા કારસા સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો.
અંકલેશ્વરમાં હાલ એક્સપ્રેસ હાઈવેને નડતરરૂપ ખાવડા નવસારી પાવર ગ્રીડની તરફ જતી હાઈ ટેન્શન લાઇનની શિફ્ટિંગ કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત બોઇદરા ગામના 25થી વધુ ખેડૂતોના ખેતરમાંથી લાઇન પસાર થાય છે અને ટાવર પણ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં મોટાભાગના ખેડૂતોને સરકારે નિયત કરેલા વળતર મુજબ વળતર આપવાનું નક્કી કરાયું છે. પણ નીલગિરીના ખેતર ધારકો માટે બેવડું વલણ સામે આવ્યું છે, જેમાં સરકારના પરિપત્ર મુજબ 0થી 7 વર્ષના રોપા પર 1800 રૂપિયા અને 7 વર્ષથી ઉપરના 5000 રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. જે મુજબનું વળતર ન ચૂકવવું પડે તે માટે ટાવર કંપની અને તેની નિયુક્ત કરેલ એજન્સી દ્વારા હંગામી કમિટીની રચના કરી વન વિભાગને સાથે રાખી કામગીરી કરવા પહોંચી હતી. જેની જાણ ખેડૂતોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને ખેતરોમાં વાયર નાખવા કે કામગીરી કરતા અટકાવ્યા હતા અને તેઓ દ્વારા એક જ રજૂઆત કરી હતી કે સૌપ્રથમ વળતર નક્કી કરો, પછી જ કામ કરો, ત્યાં સુધી અમારા ખેતર છે, અમારી જમીનમાં પ્રવેશ કરવો નહીં, તેવી સ્પષ્ટ વાત કહી દીધી હતી. 15 વીંઘામાં નીલગિરીના રોપા ધવલભાઈ પટેલ, 12 વીંઘામાં હસમુખભાઈ પટેલ, 10 વીંઘામાં જગદીશભાઈ પટેલ રોપા મળી કુલ 52,000 જેટલા નીલગિરીના ઝાડ વાવેલા છે. જે પૈકી ટાવર માટે 67 મીટરનો પટ્ટો વાયરની બંને તરફ 33 મીટર 33 મીટર મળી ગણતરીમાં આવનાર છે. ત્યારે વળતર સંપૂર્ણ પાકનું છે કે પછી જે જગ્યા નિયત થશે તેનું છે તે પણ સ્પષ્ટ ન થતાં ખેડૂતો દ્વારા ઉગ્ર રજૂઆત કરતા અંતે પોલીસને જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે મધ્યસ્થી કરી હતી. જો ખેડૂતો દ્વારા અડગ રહેતા અંતે એજન્સી અને અધિકારીઓની કામગીરી કર્યા વિના ત્યાંથી પરત જવું પડ્યું હતું. આજ દિન સુધી તેમને કોઈ નોટિસ જ આપી નથી અને અંગ્રેજી શાસનરૂપ બ્રિટિશ ઇન્ડિયા કંપની જેમ જો હુકમી કરી પ્લાન્ટેશન વન વિભાગ સાથે ગણતરી કરવા આવ્યા હતા. પહેલા વળતર નક્કી કરાય, કેટલી જમીન જશે એ નક્કી કરવું જોઈએ, એ કરવા તૈયાર નથી. સરકાર નિયત કરેલ વળતર પણ આપવા તૈયાર નથી. અમારી આરટીઆઈની માહિતી પણ આપવા તૈયાર નથી. પછી અમે શું કામ અમારા ખેતરમાં પણ પ્રવેશ આપીએ એમને? પહેલાં વળતરને કેટલી જમીન જશે નક્કી કરો, પછી જ આગળ વાત થશે તેમ ખેડૂતોએ સ્પષ્ટ વાત જણાવી હતી.
અમે બોઈદરાના ખેડૂતો છે. અહીંયાથી ખાવડા નવસારી પાવર ગ્રીડની લાઈન પસાર થાય છે. તો આ લોકોની સ્ટ્રેટેજી એ રીતના છે કે ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વગર કે લીગલ નોટિસ કે કોઈ પણ, મતલબ કોઈ પણ રીતની પહેલાં જાણ કર્યા વગર આ રીતના પોલીસ પ્રોટેક્શનથી કામ કરાવવા આવી જાય. અમારે નીલગીરીનું પ્લાન્ટેશન છે, અમારી જમીન છે ખેતીની, અમે કોઈ પણ રીતે ખેતી કરી એ લોકોને વળતર નહીં ચૂકવવું પડે એ રીતે એ લોકોને ફાયદામાં હોય એ રીતની કમિટીઓ ઊભી કરીને આ કરીને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જેવોને જો હુકમીથી આ પોલીસથી ડરાવી ડરાવી ધમકાવીને કામ કરવા સારું એ લોકો આ બધું કરે છે. અમે કામ કરવા દેવાના નથી. મારે ફેર વળતર મળે છે, ગવર્મેન્ટના જીઆર છે, પરિપત્ર છે, એ મુજબ અમને વળતર મળવું જોઈએ.
કશું કંઈ નહીં. કેટલી વાર સમજૂતી કરી, આ કરી, એ લોકો એમ મિટિંગમાં આવતા નથી કે વાત કરતા નથી. કોઈ ઓથોરિટી અમને મદદ કરતી નથી. અને જે આરટીઆઈમાં જે અમે કાગળ માંગ્યા છે એ લોકો માટે, કે આરટીઆઈનો આ કાગળ અમને પહોંચાડતા નથી. કામગીરી ચાલુ ને એ લોકો જે અમારું પ્લાન્ટેશન છે ને એ ગણવા આવ્યા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે ગણાવવા માંગ્યા અને પછી કે અમે રેટ નક્કી કરીએ. પણ અમારી માંગણી એવી છે કે તમે પહેલા રેટ નક્કી કરો ને પછી કામ, પછી અમારા ખેતરમાં પગ મૂકો અને અમને જાણ કરો કે અમારી કેટલી જમીન જાય છે, કેટલા કેટલા કયા કયા સર્વે નંબર જાય છે, કેટલા સ્ક્વેર મીટર જાય છે. એ જમીનના વિસ્તાર હજુ બતાવતા નથી ને.